આજે ચૂલાનું મુહૂર્ત કરી નાખ્યું છે આપણે. પાણી ગરમ થાય રહ્યું, ઠંડા વાતાવરણ, બરોબર લગાવી દીધું અને પેટ્રોલ અહીં આયા ને થઈ દીધું નહીં. હલો ગાઈસ, તો હેને કેરાની વેફર હે તો ખાઈએ રે. જો આ બધા બધાને શનિવાર ના આવે ને તોય ખાય, બોલ.
હું નહીં ખાતો.
તો ફાઇનલી હેને આપણે ચૂલો જે બનાવ્યો હતો એ ચૂલો જોવો હતો છે ને, સિટીમાં પણ જો તો ચૂલા હરગાઈએ ને ભાઈ. ચૂલો મેં કીધું કેમ કરશે, પણ આજે મુહૂર્ત કર્યું ચૂલાનું, જોઈ શકો છો તમે. આજે ચૂલાનું મુહૂર્ત કરી નાખ્યું છે આપણે. પાણી ગરમ થાય રહ્યું, ઠંડા વાતાવરણ, બરોબર. દાંતણે થાય, પાણી ગરમ થાય ને ચાલવાનું થાય, બધું થઈ જાય. ચૂલો પણ માંડ માંડ આજે ચાલુ થયો, બહુ કોશિશ કરી પણ હવે ચાલુ થયો. ચલો ત્યારે વીડિયો બન્યા રહેજો, નાહી ધોઈને થઈ જઈએ તૈયાર. તો ફાઇનલી આપણે ચૂલો થઈ ગયો તો મસ્ત મજાનો. તો પાણી જોઈ લઈએ કેવું થયું, પાણી ગરમ છે કે નહીં. હા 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 હા, ગરમ ગરમ પાણી થઈ ગયું. હા હા, જોઈ લો છે ને ગરમ. આ પાણીમાં નાહવાની જ મજા કંઈક અલગ આવે, ચૂલાના પાણી. ચલો ત્યારે ફટાફટ નાહી લઈએ આપણે, ડોલ મળે. હલો ગાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. તો આપણે એને આવી ગયા છીએ મસ્ત મજાના નાહી ધોઈ તૈયાર થઈ. ચૂલામાં આજે પાણી ગરમ કર્યું હતું, મજા આવી ગઈ, એવું મસ્ત ગરમ પાણી લાગ્યું, દેશી પાણી લાગ્યું એકદમ. કેમ કે ગીઝરમાં તો પાણી ગરમ કરીએ પણ આમાં ચૂલામાં બહુ મજા આવી ગઈ યાર, ખરેખર બહુ મજા આવી ગઈ. ચલો ત્યારે મહેમાનો નાસ્તો દઈ દીધો હે, મહેમાનો આવે છે રે અને મળીએ તમને નીચે. અને પાણી છે ને ગરમ કર્યું તો બહુ મજા આવી ગઈ. એટલે સવારમાં એને ટાઈમ જતો રહે આપણો. પાણી ગરમ થાય, દાંતણ બાતણ કરી નાખીએ, દેશી બધું એકદમ દેશીમાં જ મજા હે મારા ભાઈ. ચલો અત્યારે જય માતાજી. તો ફાઇનલી મહેમાનોને નાસ્તો દઈને આવી ગયા છીએ આપણે. તો મહેમાનો જો એ બેઠા પર ને સવારમાં જે ચૂલો કર્યો તો યાર એ મેં મારે નવાઈ ગયું ગરમ પાણીથી, ને કૃપાલીબેનને હવે નાય છે તો એને પાણી દઈ દીધું છે આપણે. થોડું બાકી છે, બીજું કંઈ ગરમ પાણી થતું હોય તો આ લોકોનું વાસણ બાસણ કે કપડાં બપડા ધોવામાં ગરમ પાણી ધીરે ધીરે ચાલે છે.
ચા બી બનાવી તો બનાવે, પણ બહાર હે ને ઠંડુ બહુ લાગે, ઠંડુ વાતાવરણ બહુ ને બહાર ચા ના બને. બનાવી તો બને, આમાં મજા આવી જાય. તો ફાઇનલી આ લોકોને એને સ્કૂલો બુલો ચાલુ થઈ ગઈ એટલે ઉઠવાનું થાય વહેલું, બરોબર છે. હજી આ અંદર આમ પેક હોય, બરોબર, આ તો અંદર ગરમ જ રહેવાનું, જે એ બહાર ચૂલો બૂલો બધું બહાર, એટલે ધુવાણો બુવાણો બધું એને બહાર થાય. આપણે જો હે ધુવાણો બુવાણો બધું બહાર જ એમ, અંદર પેક, અંદર એકદમ પેક, અંદર ઠંડી જ ના લાગે. બાકી તો અમે હે ગીઝર બીજર આવી છે, આમાં પાણી ક્યારે મજા ના આવે. ઓલું એક ડેગડું નાખ્યું હોય ને ગરમ ગરમ પાણી, મજા આવી જાય. ઓય આજે મારે આવવાનું છે તારે સ્કૂલમાં. હે ઓલો કાકા કહેતા હતા ખાલી તમારે સહી કરીને એને લઈને પાછું આવતું રહ્યું. પાછું આવે તો મજા આવે. ચલો ત્યારે હવે કંઈક ટીવીમાં સમાચાર જોઈ લઈએ. આવી ને ભાઈ કૃપાલી બેન ને આઠ વાગી ગયા ને મારે આઠ વાગી ગયા, બેઉને જવાનું છે. એને બેન પછી નીચે આવી ગઈ છે. હે ચલો ત્યારે આપણે પણ નીચે જઈએ. ધ્રુવભાઈ માટે ગરમ પાણી થાય છે, નાવા જાય છે. ઠીક છે, હવે માથું વરાવે. બોલો આ છોકરી કેટલી ઓલી છે. ચલો ભાઈ આપણે નીકળીએ.
એનું જેકેટ પહેરી
મારે ને કૃપાલી બેનને બેઉને જવાનું છે. એ જશે ટ્યુશને, મારે જવાનું દુકાને, અને આજે તો આવી ગયા.
અમને નહીં જાય અંદર.
હવે અમે નીકળે એટલે હવે આ જશે અંદર. છે આવું છે બધું અહીંયા તો.
અંદર ઠંડી
ચલો ફટાફટ જઈએ.
તમને ઠંડી.
ફાઇનલી દુકાને આવી ગયા ધ્રુવભાઈ. મારે જવાનું છે દાદાના દર્શન કરવા, શનિવાર છે, હનુમાન દાદાના દર્શન કરી આવીએ અને કરાવીએ. અને શાકભાજી લેવાનું કીધું ને, બીજું શું કીધું? ચલો ત્યાં શાકભાજી થોડીક લાવવાની છે, તો મળીએ પછી બધું પતાવી દુકાને. હલો ગાઈસ, તો મંદિરેથી આવી ગયા અને લીંબુ મરચાં બાંધવાના હતા તો બાંધી દીધા, અને શાકભાજી લેવાનું હતું એ લઈ લીધું. એટલે આવી ગયા છીએ આપણે પાછા દુકાને. ધ્રુવભાઈ જવું જાય. ફાઇનલી હે ને આપણે આવી ગયા છીએ ઘરે. અને સવારે જે ચૂલો હતો જોયો, એનું આજે મુહૂર્ત કરી નાખ્યું હતું, એટલે ગરમ પાણી ગરમ પાણી કરવાનું હતું તો આજે સવારે કર્યું, મજા આવી ગઈ. હવે એમાં હે ને બધી આઈટમો, એટલે કે દેશી બધી આઈટમો બનાવવાની છે. હવે બફલું છે, આ છે, તે બધું. ચલો ત્યારે અત્યારે હવે મસ્ત મજાનું જમી લઈએ.
જમવામાં તો ભાઈ આવી જાય બાજરીના કે મકાઈના. ચલો ત્યારે બતાવીએ તમને શું શું આવ્યું જમવામાં. તો ફાઇનલી જમવામાં છે મિક્સ શાક, છાશ ને મકાઈના રોટલા. હવે બીજા લીલા મરચાં ને એવું બધું હોય ને આથેલા તો બહુ મજા આવી જાય. પણ એ બધું હવે તૈયાર કરવાનું શિયાળામાં. ચલો ત્યારે અત્યારે તો આ મસ્ત મજાનું જમી લઈએ અને પછી જવાનું છે કૃપાલીબેનને લઈને એની સ્કૂલમાં રિઝલ્ટની સહી કરવા, હે ને? તો ફટાફટ ખાઈ લઉં પછી જઈએ હેણો આપણે, તો પરમિશન હોય ને. ચલો ત્યારે મસ્ત મજા જમી લીધું છે ને હવે આને જવાનું હે સ્કૂલે. અમારે જે ગઈ ફેરે પરીક્ષા જે આલી હતી આ લોકોએ, એ પરીક્ષામાં રિઝલ્ટ જોવા જવાનું અને સહી કરવા જવાનું. તો મેં કીધું આપણે મોડા જઈએ એટલે એને લઈને જાઉં પાછું. તો મસ્ત મજાનું જમી લીધું ને હવે જઈએ, બરાબર? ચલો ત્યારે કેકડા ભાઈ, એટલે પેટ્રોલ બેટ્રોલ પૂરાવવું પડશે. હમ
થોડુંક
હમ થઈ જ રહ્યું એટલે આમ ઊભું કરીએ ને થઈ જ રહ્યું છે એમ તો વાંધો. ચલો ત્યારે પેટ્રોલ પુરાઈ લઈએ, બરાબર?
મોબાઈલ જમા પૂરાઈ લેવું.
તો ફાઇનલી એને પેટ્રોલ પુરાઈ દીધું અને પેટ્રોલ અહીં આવ્યા અને થઈ લીધું નહીં, અહીં આવ્યા અને પેટ્રોલ થઈ ગયું, બોલો. તો ફટાફટ નખાઈ ગયું અને હવે જઈએ છીએ સ્કૂલે. તો ભાઈ ફાઇનલી એને રિઝલ્ટ ખાલી ચેક કરવા લ્યું, ફોટો પાડવા ના દીધો, બોલો. આ આ લોકો કેવું એમ. મેં કીધું એને ફોટો ફોટો પાડવા દો. તો મેં એને ટ્યુશનવાળા સાહેબને બતાવ્યું કે આ લોકો ભણવામાં કેવા છે.
પ્રિન્સિપલ સર સારું.
તો કશો વાંધો નહીં, ચલો ત્યારે આપણે પહોંચી જઈએ હવે ઘરે. કાંઈ હતું નહીં, જરીક ચેક કરવાનું હતું, થોડુંક ચેક કરી લીધું અને સહી ભાઈ કરવાની હતી કરી દીધી. ચલો ત્યારે ઘર ભેગા. તો કૃપાલીબેનનું રિઝલ્ટ લઈને બપોરે આવી ગયા હતા અને પછી જરીક વાર આરામ કર્યો અને ટીવી જોઈ અને હવે હજી તો આ લોકો ખાય છે રે, બોલો.
અને મૂકી દે બધું. કચરા પોતું કરી દઉં. હાજર નહીં કરવાનું.
ખાઈને ગયા હતા
કૃપાલી બેન ને કેવું કે આમ કલાકે કલાકે આમ થોડુંક હે ને ઓલું અંદર નાખવા જોવે.
હો, શું કહું?
કૃપાલી બેન ની ઘર ઘંટી ચાલુ જ રે.
કચરા પોતું ધોવાયું જાય
તો ખા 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 કે જો તો કેટલું હજી તો ચા.
ચા કરીએ પેલા જો.
ને કચરા પોતું કરી નાખ. સાંજે નહીં કરજે, અત્યારે કરવાનું છે.
અને ચલો આપણે હવે ચા આવી ગઈ છે તો ચા પી જઈએ દુકાને.
શનિવાર સાંજે નહીં રાંધવાનું કોઈ અત્યારે. ના, શું ખબર બારે બારે નહીં કરી.
હું કરું પણ તને
કૃપાલી બેન ને કેમ આમ
આ લોકોને કકરાટ ચાલુ જ હોય છે
અત્યારે
નહીં કરું.
કૃપાલી બેન ને કૃપાલી બેન ની ઘર
છે ને, ઓરે કામ કરવાની દાનત નહીં, ખાવામાં પેલો નંબર. અને આ ભાઈને કાંઈ નહીં, મોબાઈલ હાથમાં આવે તો બીજું કાંઈ નહીં.
કોણ ખાવું તમે? આ પોતું કરી એવું કેવો ક્યારે ખાઈ હા
અલી પણ હાંજે કરતા હું તને.
આ બેન ને કેવું કે કાંઈ કામ ના કહેવાય.
હાથ થઈ ગયું, અત્યારે કરવાનું.
અલી પણ હાંજે તને કરી નહીં દીધી, ના પાડું હું પણ તને એવું.
તો લોહી પીવે અત્યારે હું નહીં કરે જા ભાઈ.
તરક્કીનો જમાનો આવ્યો.
છે ને,
જો ભાઈ, અત્યારના છોકરા મા બાપને તોડી લે, આવા છોકરા હોતા.
સાચી વાત છે
કલયુગ આવી ગયો,
તારું દેખાડે હવે.
કલયુગ આવી ગયો.
ભાઈ. આ લોકો રોજ રોજ ચાલુ જ હોય આ લોકો. ચલો આપણે ચા ઠરી જાય તો ચા ફટાફટ પી લઈએ અને પછી મળીએ દુકાને. તો ફાઇનલી છે ને મસ્ત મજાનો ધંધો થઈ ગયો અને હવે ધીરે ધીરે ગાડી પાટે ચડી છે. તો સાડા આઠ થઈ ગયા છે, તો કરીએ બંધ. અને શનિવાર છે એટલે રાતે ઓછા આવે કસ્ટમર, પણ તો આજે આવ્યા ખરા. શનિવારે શું અમુક પનોતી ના લેતા ચંપલની, અને અમુક લઈ લે, એટલે અમુક સમજે અમુક ના સમજે તો લે એમ. એટલે શનિવારે જે ટાર્ગેટ હતું મેં કીધું નહીં થાય ધંધો, એટલો થોડોક થઈ ગયો, એટલે વળી ઘર ખર્ચો નીકળી જાય. તો ચલો ત્યારે મળીએ તમને ઘરે. તો દુકાન બંધ કરીને આવી ગયા ઘરે. શનિવાર હતો, એક ટાઈમ જમી લીધું છે. હવે કાંઈ બન્યું કે નહીં બન્યું ખબર નહીં, કે ખાઈ લીધો મોર્યો.
વેફર હે તમારા માટે, આ તો મારા હે.
પણ આ શું ભાત?
ભાત
હા, મેં કીધું તારા માટે મોર્યો બન્યો તો બનાવી નાખ, લે આણ તો
હું એ ચમ હે તે ના પાડતા, મેં કીધું ને લઈ આવો.
નહીં મોર્યો એટલે જ ને.
લે જો નાખ્યું.
અલા વેફર હે, સેવડો હે,
ઓલું વેફર હશે કઈ કેરાની.
કેલાની
હા હા કેલા.
હા બરોબર.
અડધી ખાઈ ગયા.
એટલે તારે ક્યાં શનિવાર હતો?
ભૂખ લાગે તો
બોલો, આ લોકો ઘરે ને ઘરે હોય તો ભૂખ લાગે.
લા બહુ બધી હે બીજી
એ બંધ હારું હેણ તો આવા દે, વેફર નહીં આવે, જાણો ખાઈ લઈએ ફટાફટ. સવારે ઉઠવાનું ચૂલો બુલો.
વેફર બધી બબુ ખાઈ ગઈ.
નહીં ખાતી નહીં.
બધું બબુ જ ખાશે તો બીજું શું ખાશે?
બીજા લાડવા
બધું બબુ જ ખાશે, બબુ જ બધું.
ખાઓ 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 નાની, તો કોકના માટે રાખો એમ કે કઈ શનિવાર હોય તો કોકનું રાખ.
બબુ બબુ મસ્ત બે વાટકા ખાલી આવે.
આજ ખાઈ જાય. હજી એક હું વાટકો ખાઈ.
ચલો ભાઈ, તો જેવો હોય વેફર બેફર થોડું ઘણું ખાઈ લઈએ.
ધૂળ તો નહીં ભરેલા ભાત માથેના લાગેલા.
હલો ગાઈસ, તો હેને કેરાની વેફર હે તો ખાઈએ રે.
ના બને,
જો આ બધા બધાને શનિવાર ના આવે ને તોય ખાય. બોલ, તારે ના ખવાય.
હું નહીં ખાતો.
આ આને શનિવાર છે,
ત્રણ
શું બોલો હો?
હજી તો વગાડ્યું છે.
વાટકા ખાઈ ગઈ
તો શું છે
નીચે તો જો તમે ચમાટું
સવારના, ત્રણ વાટકા વેફરના ખાઈ ગઈ.
તારે હું તાર ના ખાઈ ગઈ.
બોલ? આ લોકો છે રેવા દે.
નીચે જો તમે શું હે?
હા હા, કશું વાંધો નહીં ભાઈ. કેરાની વેફર છે ને ચેવડો છે તીખો, બરોબર છે. સારું સારું સારું. ચલો ત્યારે મસ્ત મજાનું ખાવું હોય તો આવી જાઓ. કેરાની વેફર છે, શનિવાર કર્યો હોય તો આવી જાઓ.
નંદુ કાકા હાથ ચમ કે છે આપો નું લીધે આપો મને વેફર ને.
અને આપણે મજા આવી ગઈ લા. બરાબર. ચલો ત્યારે વિડીયોમાં લઈએ વિરામ અને મળીએ તમને કાલે સવારે. અને હા, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.